ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો તમે બધા? અમે લોકો અત્યારે આવી ગયા છે ખેતરના જંગલમાં ખાવા માટે.
શું ખાવા માટે?
અલા, શૂટિંગ કરવા આવ્યા અમે તો.
હર્ષેલા ખાવા.
શૂટિંગ કરવા માટે આવ્યા ને આ જો બીનાની હેરસ્ટાઈલ મેં બનાવી. બીના, હેરસ્ટાઈલ બતાવી દે તારી પહેલા.
ઓ હેરસ્ટાઈલ.
હમ, મી બનાવી જો. આમ પાછળ પાછી વાળ કપાયા કર પાર કે પાછળ જો વાળ કપાયા, ક્યાં સરસ લાગે ને કઈ.
પાછળ ના કરાય, આમ જ જો.
ઓખમાં કોક થાય છે મને. જંગલમાં આવ્યા છીએ. જો બધા કેવું જંગલ છે હોય કણ. તમે મારા ઘણા વ્લોગમાં જોયેલું આ જંગલ, ફરી જોઈ લો. હેડીને અમે થેલા બેલા ઉપાડીને અને જઈએ છીએ દર્શન કરવા માટે મહાદેવ ભોલેનાથના. તલાવ પાર કરીને નદિયા પાર હોકે હમ લોગ જાએંગે. નદિયા પાર જો, નદીઓ તો જો, અને પાર કરવાનું કેટલું જો. અહીં પલાળે પગ માં તો નહીં કરવા પગ પલાળે, હેડતા નહીં ફાવતું ભાઈ. જો નાચ નાચવા એ અહીંયા નાચવાય મળે મિત્રો, નાચવું હોય ને તમારે તો. જો મિત્રો, અહીંયા પ્રસંગ ચાલુ છે બધા. હર્ષિલભાઈ આટલું હેડીને થાકી આમ ભંભોલા થઈ રહ્યા. લે મસલ્સ દુખ.
એ ત્યાં ક્યાં જાવ છો પપ્પા?
મારે છે લીટી હાની આવે બિનાડી, લીટી આવે છે જોજે.
હા, એ પેલા એ તે સ્ટેબલ પેલું એ કર્યું છે એટલે સેટિંગમાં છે.
એવું છે એમ,
એટલે તને
સ્ટેબિલિટી કરેલી. હમ
હા હા પેલા એ લઈ લે હેડો.
લેડ જોઈએ ઝોપડી. જય શનિદેવ. આ ચિયો
એ બા, આપણું જોજી તો રાખજો, હું ટપરે નહીં કાઢી.
જો મિત્રો, જમણવાર ચાલુ હ ને સ્પેશિયલ ખાઈ ભાઈ ને પછી શૂટિંગ ચાલુ કરીએ. ઓ હેડ હેડ કે અંદર હવે ભજન રાખેલા હતા મિત્રો. ઉલટી બાપા બા. જય ભોલેનાથ. પ્રસાદ આલો, પ્રસાદ.
જય બોલે.
જય બોલે, જય ગિરનારી. પ્યોર દેશી, એકદમ દેશી પોતિયા બોતિયા બધું પહેરવાનું.
ભાઈ થોડી વાર નુક્કડ નાટક જોઈએ.
અરે નહીં જોઈએ યાર બેન, નહીં જોઈએ, ચાલે ઉપડીએ.
મોબાઈલ
હાલે એટલું ભર, પાણી તો ભર, હાલ બોટલ ભરી હાલો માતાજી.
જો મિત્રો, અમારા લોકોનું હવે શૂટિંગ ચાલુ થઈ ગયું છે અહીંયા અને ડાયલોગ બાજી શૂટમ શૂટ થઈ રહી છે. અને જો મિત્રો, ઓય કણ શિયાળાનો એટલો સરસ મજાનો તડકો પડે છે ને, તો તડકો ખાવાની બહુ મજા આવે. ઠંડી જોરદાર છે, પણ તો શૂટિંગ ચાલુ થઈ. તમારે સેટિંગ નહીં થતું, કેમેરામેન ફોકસ કરો. હમ જો આ એમપી યુપી થી બધા આયા મહેમાન અહીંયા, તે જાય છે. જય ભોલે ભંડારી, જય ભોલે ભંડારી, જય ભોલે ભંડારી. ભોલે ભંડારી કેવું પડે બકા. હવે થોડા વહેલા આવ્યા હોત ને તો મજા આવે હો, પાછું બધું જોવા મળત. તાણ હવે જોવાનું રહી ગયું. એટલું સરસ મજાનો પ્રોગ્રામ હતો અહીંયા. ભગવાન ભોલેનાથનું આરાધના કરતા હતા બધા મિત્રો, બધા મળીને અને ભાવ ભક્તિ કરતા હતા. અમે લોકો આવ્યા હોત તો અમે ભક્તિ કરત અને અમને થોડું પૂર્ણ મળે હતું. પીનારી પેલા કેસરી ગોટા હા ના. અહીંયા મિત્રો આયુર્વેદિક દવાઓ બહુ બહુ જ મળે છે કણ બનારો.
ઘેર આવી આબા ઘેર આવશે તાને ઘેર આવશે.
ડોહો બદલાઈ ગયો મિત્રો.
અમેરિકા જઈતી ભણવા પાસે તાને અમેરિકા જઈતી ભણવા. મારી છોરીએ તો મને
ભરી જાય પણ ઓર્ડર આપણો બીજો નહીં જવા દેવાનો, ફૂલ જ કરી નાખવાનું.
અરે પિન્ટુ, ઘૂઘરા વગર તું ક્યાં ખખડાવું તને ખબર હે ને?
ઓવે, પણ આ બધું ફૂલ જ કરી નાખી. હું તો શું કેવું, ભલે ભરી જાય તો બીજું નવું લાવશું, પણ ઓર્ડર ના, પણ ઓર્ડર નહીં મળે એ બાને.
બધો અવાજ ફૂલ જ કરી દેવાનો. ના, બધું બારી નહીં મેલવાનું, તને ખબર હે ને? આપણે તો હવરું કરીએ એટલે અવરું જ થાય છે.
એ તો વાત સાચી તમારી ભાઈ બાપા, વધારે ખર્ચા પૈ જઈશું.
જો આ કેવો આ ઘૂઘરા, જો આ ઘૂઘરા તારા તમારવાના. લે, આ બધું જોડી જાય ફટોફટ.
ઓહો બાપા, બાપા જતો જ નહીં બાપા.
એટલે ચિંટુ ના શું થયું મને?
એટલે હું કરો બાપા તમે તો યાર ઓડું ફોડ નાખવાનું. હા, આ સેટ કરવાનું કહું તન
હા, એટલે ચિંટુ આપણે તો હવરું કરીએ ને એટલે અવરું જ થાય છે ને કોઈ.
તમારે તો કદી હવરું થાય. હે
તાર ફટોફટ કરજે ને તો બધા પેલા આવી જશે હમણાં પોપટલાલ ને બધા.
હું કહું આરે એક હું કર દઉં હાલત.
ફટોફટ.
તમે બાપા ઓ શીરા જોઈન કરવા પછી તમે કરજો.
હા, આગળ હું કરજો. આગળ આ બધા
ચાલો નહીં થતું
Ready steady.
બાપા. એ કોઈ હા બતાવો મા બાપા.
અલ્યા ચોટે હવે ચોટે છે લ્યા.
હા
અલ્યા ડોશી મારી જવા તો.
મિત્રો, અહીંયા મંડપ રોપેલો હતો એટલે અમારા લોકોનો અહીંયા એક વિડીયો પતી ગયો છે અને બીજો વિડીયો ચાલુ થાય. જો બધા કેવા મસ્ત મસ્ત બેઠા જોવા. અને અંદર છે ને રસોઈ થાય, કિચન છે મસ્ત કિચન ઓય.
હું તો બેઠો, હું બેઠેલો દેખું તાર ભાઈ બેઠેલા બધા લાગે.
હા, તું ઊભો છે. આ બેઠા મહાદેવનું મંદિર છે મિત્રો.
હા, તો પછી ત્યાં
આ જો હરખું જો.
અને અહીંયા બધા રોતા છે. અને અહીંયા અંદર છે ને એવા મસ્ત અલગ અલગ રૂમ છે, ચાર પાંચ હવેલી છે, હવેલી મોટી દઈ છે હવેલી.
લેડો લેડો. તો જો કામ
જો મિત્રો, અમે બીજા લોકેશન ઉપર આવી ગયા છે સરસ મજાના ઘરે.
પછી કે સારું
અને હું અત્યારે બોર ખાઉં છું. અહીંયા બહુ બધા ખાટા મીઠા ચણી બોર મળે, બહુ મજા આવે. અને એની ભેંસો કાઢી નહીં, પૂરી છે ના પૂરી ભેંસો. પાછા ચેવા ફૂલ ઉગ્યા છે. પેલું લોકેશન મંદિર, હરિયાળી ને બરિયાળી થાય હોય કણ જબરજસ્ત ખેતીવાડી થાય અને એકદમ જંગલ જેવું વાતાવરણ, મજા આવે હોય કણ રહેવાની. પેલા મહાબોર હો દસ ત્યાં કણ બીના સસરા. ચલો મિત્રો, મિત્રો આ માસી અમારો લે બોર લાયા છે. જો હઈ, અલ્યા તમારે નહીં વેન લઈ જવાના એટલા બધા ચણી બોર હોય ને મજા આવે.
અમારું જ્યાં શૂટિંગ છે ત્યાં જો માસી અમને બોર આવેલા છે, વાળકો ભરીને. અહીંયા બોરડી બહુ બધી છે, બોર ખાવાની મજા આવે છે.
જો
એ હા, ખાટલો આડો કરી નાખ લે.
હોકો પણ ઉઠાવતો લે, આટલી બધી ચા છે. જો મિત્રો, અહીંયા બ્લેક ટી મળે, અદરકવાળી બ્લેક ટી કેફેમાં મળે ને.
ચેસ તો કરો.
જો બધા જો બધા ચા પીવા લાગ્યા છે. હું ચા પીતી નહીં મિત્રો, હું મહિનો બે મહિના થયા ચા બંધ કરે.
કેવું લે બંધ કરે?
અને જો સરસ મજાની.
હેલો ગાઈસ, તો ગામડામાં બ્લેક ટી એટલે કે કાળી ચા મળવી બહુ મુશ્કેલ છે, પણ અમારા અહીંયા જે છે, અમે જેના ત્યાં શૂટિંગ હતા એમણે અમારા માટે બ્લેક ચા મૂકી છે. બ્લેક બ્લેક ચા બહુ સારી, મતલબ દૂધ વગરની, કાળો ઉકાળો, અમે એને ઉકાળો કાળો ઉકાળો કહીએ.
કારે મતલબ એને કાવો કહેવાય, એને કાવો કહેવાય.
હમ
તો અમે એના માટે મુકાવડાવી છે કે કે ચા પીએ તો થોડું મગજ કોમ કરે. બાકી
અને
ફ્રેશ થઈ.
આવા વન વગડામાં તો ટી ના મળે.
ઓમ નહીં કરતું હેલી, ઓમ નહીં કરતું.
થાય ને
હમ
ઓછું કરો.
તારા કરતા સારું મગજ છે પાછું મારું તો.
તું બંધ થજે. આ માસીએ મૂકી.
જય ગિરનારી.
જય ગિરનારી ભાઈ.
પીવો તો આવો.
પીવા ચો અહીંયા છે કે આવશે જેઠોલી લે.
હા, પેલા તો એ બાજુ વડનગર તો બધા ગોળની ચા.
મિત્રો, અમે લોકો ખાઈ પીને ઘરેથી ખાઈ પીને બીજા લોકેશન ઉપર આવી ગયા છે. અને અહીંયા લોકેશન બહુ સરસ મજાના મળે. તમારે લોકોએ આવવું હોય ને તો બીનાબેન પંચાલનો કોન્ટેક કરવો. હા ને બીના, તારો કોન્ટેક કરવો ને?
મારા ફોનમાં કોન્ટેક્ટ કરજો.
હા, કો આ મોય પી જો હેડપંપ બધો હોય, કારણ હેડપંપ જ મૂકેલા, ચકલી નહીં એટલે.
લાડી લાવે, કાલ ગધેડા લાડી લાવશે ને બળદ ગાડી લાવશે ને અમાર તો
વચ્ચે કીધું કે
વાત સાચી છે, આ પોપટલાલ જ કોઈ લાવતા નહીં.
સાચી વાત છે, ઈ જ નહીં લાવતા, નામ બધે મારું ચડાઈ ચડાઈ કરે.
અલ્યા, હું વાત કરું કારુબા, વચ્ચે જ કીધું કલી ડોશી ના હોય તો બાઈક લાવીએ, પાછળ લારી બોધ દે અને એમાં તું બધું.
ના ના, તે બીજા હા પાડી હતી તો હું કે કે ના રેવા દે, આપણે બે જણા બાઈક.
જો મિત્રો, કેટલું સરસ મજાનું ઘરનું લોકેશન છે અહીંયા. નાના નાના સાપરો ને એટલું સરસ મજાનું છે ને, મજા આવે રહેવાની અહીંયા.
કહું છું તારી ભાભી જો નકા વધી છૂટા બૂટ ખાશે.
હેલો મિત્રો, તો અમારા લોકોનું હવે શૂટિંગ પતી ગયું છે ને અમે લોકો ઘેર જઈ રહ્યા છે. શૂટિંગ પતાવીને હું મારા ઘેર જઈ રહી છું અમદાવાદ માટે. તો વિડીયો, મારો બ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. જય માતા.